Hello friends, welcome to my cooking. Namrata Gujarati કિચનમાં સ્વાગત છે તમારા બધાનું. અને આજે હું તમારા માટે થઈ અને સ્પેશિયલ લઈને આવીશું જે છે આપણે છે તે વેસ્ટમાંથી બેસ્ટ એવા જ આપણે છે તે ક્યારેય છે તે આપણે ઠંડી રોટલી હોય છે તો તેને આપણે ફેંકી દેતા હોય છે. તો આજે છે તો હું તમને એક એક વીડિયો બતાવું છું કે જેથી કરીને તમે છે તે ક્યારેય છે તે રોટલીને ફેંકવાનું નામ જ નહીં લો અને આ રીતને છે તે તમે રેસીપી બનાવી અને બધાને ખવડાવી શકો. તો છે તે આપણે આજે બનાવશું એકદમ સરળ અને સહેલી રીતથી આપણે છે તે ઠંડી રોટલીમાંથી આપણે છે તે ગુલાબજાંબુ બનાવશું. કેમ કે જે અશક્ય અને શક્ય થાય તેવું જ આપણે છે તે આજે રેસીપી લઈને આવ્યા છે. તો ઠંડી રોટલીમાંથી ગુલાબજાંબુ કેમ બનાવે તે આપણે આગળ જોવાના છે. ને તે પણ છે તે ઓછામાં ઓછી અડધી કલાકની અંદર પરફેક્ટ એવા છે તે ગુલાબજાંબુ તૈયાર થાય છે. અને તે પણ છે તે બજારના ગુલાબજાંબુ હોય છે ને તેવા જ છે તે આપણે ઘર બેઠે બનાવી શકીએ છીએ અને બાળકોને અને ફેમિલીને ખવડાવી શકીએ છીએ. તો તમે પણ આ રીતના છે તે ઘરે ચોક્કસ બનાવજો. અને નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરી દેજો. કોમેન્ટમાં બતાવજો તમે આ રીતના ક્યારેય ગુલાબજાંબુ બનાવ્યા છે કે નહીં તે વેસ્ટમાંથી બેસ્ટ ઠંડી રોટલીના ગુલાબજાંબુ. આજે આપણે છે તે ઠંડી રોટલીમાંથી આપણે છે તે આપણે ગુલાબજાંબુ બનાવવાનું છે. કેમ કે આપણે ક્યારેય તમે ખાધાય નહીં હોય એવા એકદમ ટેસ્ટી એવા આપણે ગુલાબજાંબુ આપણે ઠંડી રોટલીમાંથી બનાવવાના છે. તો વેસ્ટમાંથી બેસ્ટ એવા આપણા ગુલાબજાંબુ બને છે. નકર આપણે છે તે રોટલીના આમ તો આપણે ફેંકી દેતા હોય છે ઠંડી હોય છે તો. તો આપણે આમાંથી જ આપણે ગુલાબજાંબુ બનાવશું. તો તેને આપણે ટુકડા કરી નાખવાના છે. નાની નાની સાઈઝના છે તે ટુકડા કરી નાખવાના ને આ રીતના છે તે ટુકડા કરી અને પછી છે તેનો આપણે ક્રોસ કરશું. તો પહેલાંને ટુકડા કરી નાખીએ આ રીતે સરસ મજાના છે નાની સાઈઝના આપણે ટુકડા કરી નાખવાના. અને હવે તેને આપણે છે તે મિક્સરમાં નાખી અને તેને આપણે પીસી નાખવાના છે. તો આ રીતના આપણે મિક્સરમાં નાખી દઈશું. એનો પાવડર કરવાનો છે તો થઈ જાય. તો હવે તેને આપણે પીસી નાખીને પાવડર કરી લઈએ. તો હવે તમે જોઈ શકો કે આપણે છે તેને આપણે સરસ મજાની છે આ રીતના રોટલીને આપણે પીસી નાખી. તો હવે તેને આપણે છે તે સારણીની મદદથી છે તેને આપણે આ રીતના સારી નાખશું રોટલીને. અને બીજી રોટલી પણ છે તે આ રીતના આપણે પીસવાની જ છે. એટલે છે તો આમાં જે જાડું હોય છે તે પણ ફરી પાછું છે તે આપણે દરી નાખીએ. તો તેને આપણે છે તે આ રીતના તેમાંથી આપણે છે તો આ રીતના એકદમ ઝીણો પાવડર કરી નાખશું રોટલીનો. તો હવે તમે જોઈ શકો આપણે છે આ રીતના છે તે એકદમ ઝીણો પાવડર છે તે રીતના આપણે ક્રશ કરી નાખીએ. હવે છે તે આપણું છે તે એકદમ છે તે પૂણા ભાગનો છે એટલે આપણો રોટલીનો છે તે આપણે ક્રશ કરીને પાવડર કરીએ છે તે પૂણા ભાગનો થઈ ગયો છે આ રીતના. તો હવે તેની અંદર છે તે આપણે ઘઉંનો જે આપણે રોટલીમાં આપણે યુઝ કરતા હોય ને તે જ લોટ છે તે આપણે નાખવાનો છે. તો તે લોટ આપણે છે તે નાખી દઈશું. જે આપણે આપણી ભાષામાં તેને આપણે ઝીણો લોટ કહીએ છીએ ઘઉંનો, તે રોટલી બનાવવામાં યુઝ કરીએ ને તે સરસ મજાનો છે તે ફક્ત છે તે પૂણા કપ જેટલો છે તે આપણું છે તે પરફેક્ટ આપણો માપ થઈ ગયો છે. તો તે હવે આપણે છે તે એક મોટા વાસણમાં નાખી દઈશું.
આ રીતે. અને હવે છે તેની અંદર આગળ કેમ કરવું તે આપણે જોશું. તો હવે છે તો આ રીતના છે તો આપણે લોટ નાખી દીધો છે અને પાવડર છે તે આપણો રોટલીનો તે પણ છે તે એકસાથે મિક્સ કરી લેશું આ રીતે. એટલે છે તે જરા પણ છે તે ખાંગડિયું છે તે ન થાય એટલા માટે થઈને તો આ રીતના છે તે મિક્સ થઈ જાય. હવે છે તેની અંદર આપણે પાણી નાખશું, બીજી કોઈ પણ વસ્તુ આમાં આપણે નથી નાખવાની. તો આપણે છે તે આ રીતના છે તે પાણી નાખી દીધું છે. હવે છે તેનો આપણે આ રીતના ઢીલો એવો લોટ બાંધવાનો છે, તે રહેવા દેવાનો છે ત્યાં સુધીમાં આપણે સાસણી બનાવવાની છે. તો હવે છે તેને આપણે ઢાંકી અને રહેવા દેશું આ લોટને, ત્યાં આપણે સાસણી બનાવી નાખીએ. તો હવે આપણે છે તેમાં આપણે સાસણી કરવા માટે ખાંડ નાખવી પડશે. તો ખાંડ છે તે આપણે જેટલો આપણે લોટ લીધો છે ને તેનાથી આપણે ડબલ ખાંડ નાખવાની. તો હવે છે તેની અંદર આપણે બસો ગ્રામ ખાંડ નાખી દેવાની આ રીતે. હવે આપણે જેટલું આપણે ખાંડ નાખી તેટલું પાણી નાખી દઈશું. તો હવે આપણે છે તે પાણી પણ નાખી દઈએ આ રીતના, કેમ કે આમાં આપણે છે તે તારવાળી ચાસણી ન કરવાની હોય એટલે પાણી ઓછું નાખવું પડે. આમાં પાણી આપણે જેટલી ખાંડ નાખી હોય એટલું જ નાખવાનું. હવે તેને આપણે છે તે ચાસણી બનાવવા મૂકી દઈએ. તો હવે આપણે ગેસ માથે છે તે ચાસણી બનાવવા માટે થઈને મૂકી દીધું. તો તેને આપણે છે તે આ રીતના આપણે હલાવતા જશું અને છે તે ગેસની ફ્લેમ અત્યારે હાઈ રાખી અને ચાસણી થવા દેશું. સાસ તો આપણે છે તેને આપણે હજી થોડી વાર માટે બે મિનિટ માટે જ હવે છે ને તેને આપણે હલાવવું પડશે કે આપણી ચાસણી પરફેક્ટ થઈ જશે. તો હવે તમે જોઈ શકો કે આપણી છે તે ચાસણી થઈ ગઈ છે. કેમ કે જો આ જ રીતની આપણી ચાસણી થવા દેવાની. આપણે છે હાથમાં છે તે જરા જરા ચીપકવા વર્ગી છે તેલની કોયડે તેવી જ ચાસણી કરવાની, વધારે નથી કરવાની. ને કેમ કે આપણે નકર છે એક તારની કે બે તારની કે કરતા હોય છે જે મોહનથાળમાં ને મેસૂબમાં ને તેવી નથી કરવાની. તો હવે આપણે આ ચાસણી પરફેક્ટ છે. તો ગેસને આપણે ઓફ કરી દઈશું અને જો નીચે ઉતારવું હોય તો નીચે પણ તમે ઉતારી શકો છો અને તેમને આની માથે જ રહેવા દેવું હોય તો માથે પણ રહેવા દઈ અને ઢાંકી દેવાનું. તો હું અત્યારે છે તેને નીચે જ ઉતારી લેવાની છું. તો હવે તેને આપણે ઢાંકી અને રહેવા દેશું ક્યાં આપણે ગુલાબજાંબુ તૈયાર કરવાના છે ત્યાં સુધી તેને ઢાંકીને રહેવા દેવાનું. તો હવે આપણે છે તેને આપણે આપણે લોટ જોવાનો છે. હવે તો આ રીતના તમે જોઈ શકો કે આપણો લોટ છે તે બાંધીને રાખ્યો તો એકદમ પરફેક્ટ એવો થઈ ગયો. મતલબમાં છે તે આપણે ઘઉં અને છે તે રોટલીનો છે તે પાવડર બંને ભૂલી ગયું છે. તો હવે તેની અંદર આપણે છે નાખવાનું છે તે અહીં આપણે છે તે મીઠું પહેલાં નાખશું, મતલબમાં નમક નાખવાનું છે. તો નમક આપણે છે તે થોડુંક જ નાખવાનું છે, આ રીતના અડધી ચપટી જેટલું. તો આ એટલું આપણે નમક નાખી દીધું. અને હવે જે આપણે નાખવાનું છે તે અહીં આપણે જે પાપડ સોડા કહેવામાં આવે છે તે નાખવાનો, અથવા બ્લેકિંગ પાવડર આવે ને તે નાખો તો પણ ચાલે. તો હવે આપણે છે તેની અંદર આપણે જે પાપડ સોડા આવે છે જે ગાંઠિયા બનાવવામાં યુઝ કરે છે તે જ આપણે નાખી દઈશું. તો તે આપણે એક ચમચી જેટલો નાખવાનો છે, તે આપણે નાખી દીધો છે. ને હવે તેની અંદર આપણે નાખવાનું છે તે ઘી નાખશું.
તો હવે આપણે છે તેમાં આપણે બે ચમચી આ રીતના ઘી નાખવાનું. એટલે છે તે આપણા છે તે ગુલાબજાંબુ છે તે બજારના હોય ને તેવા જ આપણા છે તે ગુલાબજાંબુ ઘરે જ બનાવી શકીએ, તે પણ વેસ્ટમાંથી બેસ્ટ એવા. તો હવે છે તે આપણે ઘી નાખી દીધું છે ને હવે છે તેને મિક્સ કરી લેશું. તો પણ તેની પહેલાં આપણે છે તે મિલ્ક પાવડર નાખવાનો છે મિક્સ કર્યા પહેલાં. તો આપણે છે તે જેટલો આપણે છે તે આ લોટ લીધો હતો ને તેનાથી ડબલ આપણે મિલ્ક પાવડર નાખવાનો. એટલે છે તે માવો કે નથી નાખવાનો આપણે, અથવા દૂધ પણ આપણે નથી નાખતા, એટલે મિલ્ક પાવડર બે કપ નાખી દઈએ આ રીતના. ને હવે તેને છે તે સરસ મજાનું મિક્સ કરી લેશું હાથની મદદથી. તો હવે તેને આપણે છે તે આ રીતના મિક્સ થઈ જાય પછી હવે તેનો આપણે લોટ બાંધવાનો છે. તો હવે છે તેની અંદર આપણે પાણી નાખશું અને લોટ બાંધશું. તો આ રીતના છે તે થોડું થોડું જ પાણી નાખવાનું અને તેનો સરસ મજાનો લોટ બાંધવાનો છે. એટલે એક સાથે છે તે બધું પાણી નથી નાખવાનું. તો આ રીતના થોડુંક પાણી નાખી અને લોટ બાંધવાનો. જો છતાં તમને એવું લાગે કે લોટમાં છે તો હજી ઓછું છે તો તમે થોડુંક વધારે પાણી નાખી શકો છો. બાકી છે તો હવે તેને આપણે છે તે ઢાંકી અને રહેવા દઈશું પાંચથી દસ મિનિટ માટે થઈને, ને પછી જ આપણે આગળનું પ્રોસેસ કરવાની છે. તો તેને આપણે ઢાંકીને દસ મિનિટ માટે રહેવા દઈએ. હવે આપણે છે તે દસ મિનિટ થઈ ગઈ, તો હવે તેને આપણે જોઈ લેશું આપણો લોટને. તો આ રીતના છે તે આપણો લોટ થઈ ગયો છે. તો છે તે આપણો લોટ પહેલાં બાંધ્યો હોય ત્યારે જેવો હોય તેવો લોટ નથી રહેતો, કઠણ થઈ જતો હોય છે. તો આપણે છે તે આ રીતના આપણે તેને મથી લેવાનું. જો તમને એમ લાગે કે હજી તેમાં છે તે સહેજ એવું પાણી નાખવું પડે તો તમે નાખી શકો છો. તો આપણે છે તે આ રીતનો લોટ છે, તો હવે તેની અંદર આપણે છે તે કંઈ વસ્તુ નાખવાની નથી, પરંતુ આપણે છે તે આપણા હાથની અંદર બંને હાથમાં ઘી લગાવી લેવાનું આ રીતે, એટલે છે તે છોટે નહીં. ને હવે તેમાંથી આપણે લુવા વારશું. તો આ રીતના છે તે હાથમાં લઈ અને તેમાંથી આપણે લુવા વારી લઈએ. તો હવે તેને આપણે છે તે આ રીતના કરીને એકદમ લોલ કરતી નાખવાનો. તો આ રીતના તમે જોઈ શકો કેવો સરસ મજાનો છે તે આપણો રોલ થઈ ગયો છે આ રીતના ગુલાબજાંબુ માટેનું. તો હવે તેને આ જ સાઈઝમાંથી હું છે તે બધા ગુલાબજાંબુ બનાવવાની છું. તેની તેની જગ્યાએ છે તે મોટી નાની સાઈઝ તમે કરી શકો છો. તો આ રીતના આપણે બીજા પણ આપણે બનાવી નાખશું. હવે તમે જોઈ શકો આપણે છે તે બધા છે તો આ રીતના એક સરખા આપણે રોલ વારી લીધા છે. તો હવે છે તે આપણે અહીંયા તેલ ગરમ થવા મૂકી દીધું. તો તેલ ગરમ થઈ ગયું તો આપણે પહેલાં તો છે તે બે જ આપણે તરવાના છે, એટલે પરફેક્ટ આપણે તરાય પછી જ આપણે બધા એક સાથે નાખશું. ક્યાં લગન એક સાથે નહીં નાખવાનું. ગેસને અત્યારે મીડિયમ રાખવાનો અને તેને આપણે આ રીતના તરી લેશું. જો આપણે બે પરફેક્ટ તરાઈ જાય પછી જ આપણે છે તે બીજા વધારે તરશું, ક્યાં સુધી વધારે નથી તરવાના. તો આ રીતના તેને તરી લઈએ.
કેમ કે જો હાવ સ્લો રાખો તો પણ વધારે સારું અને મીડિયમ હોય તો પણ હાલે, પણ છે તે વધારે ફાસ્ટ નહીં રાખવાનું. કેમ કે જો ફાસ્ટ રાખશો તો ઉપરથી તો તરાઈ જશે ને ક્રિસ્પી થઈ જશે તમારા ગુલાબજાંબુ, પણ અંદરથી છે તે કાચા રહી જશે. તો હવે તમે જોઈ શકો કે આપણા છે તે સરસ મજાનું ગોલ્ડન કલર જે ગુલાબજાંબુનો ઓરિજિનલ કલર હોય તે પકડી લીધો છે. તો હવે તેને આપણે બહાર કાઢી લેશું અને તેને સીધા આપણે સાસણીની અંદર જ નાખી દઈશું. તો હવે તેને આપણે કાઢી લઈએ આ રીતના. તો હવે તમે જોઈ શકો આપણે છે તે આ સાસણીની અંદર નાખી દઈશું. સાસણી આપણી હજી ગરમ હશે, કેમ કે ગેસ છે તો ઓફ છે પણ સાસણી ગરમ છે. તો હવે તેની અંદર નાખી દીધા તો ફરી પાછા તેને ઢાંકી દઈશું અને આ રીતના આપણે બીજા બનાવી નાખીએ. તો હવે આપણે ગુલાબજાંબુ પરફેક્ટ છે તે આપણે થઈ ગયા. તો હવે આપણે તેની અંદર એક સાથે હવે બધા નાખી દઈશું. તો આ રીતના હવે આપણે તેની અંદર નાખી દેવાના એક સાથે. જો પહેલાં આપણે ટ્રાય કરવા થોડાક જ નાખવાના અને પછી નાખી દઈશું એક સાથે, અને તેને આ રીતના આપણે હલાવતા રહેવાના. એટલે છે તે આપણા એકદમ છે તે સડી જાય એક સાથે, એટલે ફટાફટ એક જ સાથે બધા નાખી દેવાના. અત્યારે તમે જોઈ શકો છો કે કેવા ફૂલી જાય છે. અત્યારે જો આપણે તરવામાં જેટલા ફૂલી જતા હોય તો આપણે છે તે આપણે જ્યારે સાસણીમાં નાખીને સાસણીમાંથી બહાર કાઢશું ને તો અહીંયા તમે જોઈ લેજો વધારે ફૂલી જશે અને આ છે તે એકદમ સોફ્ટ એવા જ છે તો આપણા ગુલાબજાંબુ તૈયાર પણ થશે. તો હવે આપણા ગુલાબજાંબુ પરફેક્ટ એવા થઈ ગયા, તો હવે તેને કાઢી લેશું. તો આ રીતના છે તે કાઢી લઈએ અને પછી તેને ફટાફટ નાખી દઈશું. તો હવે તેને આપણે સાસણીમાં નાખી દઈશું. તો આ રીતના છે તે સાસણીમાં નાખી દીધા છે અને હવે છે તે આપણે આ રીતના બધા ગુલાબજાંબુને છે તે તરી અને સાસણીમાં નાખી દઈશું. તો હવે તમે જોઈ શકો કે આપણે છે તે ગુલાબજાંબુ નાખી દીધા છે બધા. તો હવે તમે જોઈ શકો કે જે આપણે પહેલાં નાખેલા છે તે છે તો અત્યારે છે તે થોડા થોડા છે તે આ રીતના પોસા પણ થઈ ગયા છે. તો હવે છે તે આ રીતના છે તેને આપણે આને પણ હજી છે તે આપણે રહેવા દઈશું. આ રીતના છે તે ઢાંકી અને ત્રણ કલાક જેવું રહેવા દઈએ એટલે આપણે પરફેક્ટ એવા છે તે ગુલાબજાંબુ તૈયાર થઈ જશે. તો હવે તમે જોઈ શકો કે આપણે છે તે ત્રણથી ચાર કલાક થઈ ગઈ, તો હવે તેને આપણે બહાર કાઢી લીધા છે. ઢાંકી ગલું છે તે કાઢી નાખ્યું છે. અને અહીં તમે જોઈ શકો છો કે આપણા છે તે ગુલાબજાંબુ છે તે કેવા સરસ મજાના છે તે ફૂલી અને રેડી પણ થઈ ગયા છે. કેમ કે મેં જે નાની સાઇઝના બનાવ્યા હતા તે છે તે બહુ ફૂલી અને તેની ક્ષમતા બહુ ઝાઝી નથી, બહુ ફૂલા, પણ જે મોટા મેં બનાવ્યા હતા ને તે એકદમ પરફેક્ટ એવા ફૂલી ગયા છે. કેમ કે અમારા જે જગ્યા થોડીક ટૂંકી થઈ હતી, બાકી જેમ મોટું વાસણ હોય ને તેમ છે ને તમારા ગુલાબજાંબુ છે એકદમ પરફેક્ટ એવા જ બને છે. તો તેને આપણે છે તે સર્વ કરવા માટે થઈ અને કાઢી લેવાના છે. તો તેને આપણે છે તે સર્વ કરવા માટે થઈ અને કાઢી લેશું આપણે ગુલાબજાંબુને.
તો હવે તમે જોઈ શકો કે આપણે છે તે સર્વ કરવા માટે થઈ અને છે તે ગુલાબજાંબુ છે તે એક ઓલામાં કાઢી લીધા છે. તો તેની ઉપર છે તમારે છે ઉપર વધારે છે ઓલું કરવું હોય ડેકોરેશન, તો તમે તેની અંદર છે તે અહીં હું છે તે આ સીણેલું જે ટોપરું આવે છે બજારમાં ઓલરેડી રેડીમેડ, આપણે કોઈ પણ પ્રકારનું તમે કહો છો કે તો છે તે આ રીતના છે તે સીણેલું ટોપરું તમને આપી જ દેશે, કેમ કે અત્યારે મળે જ છે રેડીમેડ. તો હવે તેને આપણે છે તે આ રીતના ઉપર નાખી દેશું કે જેથી છે તે બજારના હોય છે ને તેવું છે તે આપણા ગુલાબજાંબુ રેડી થઈ જાય એટલા માટે થઈને. તો અહીં તમે જોઈ શકો કે છે તે જોતા જ છે તે ખાવાનું મન થઈ જાય ને તેવા જ છે તે આપણા ગુલાબજાંબુ બને છે. તો તમે પણ છો આ રીતના તમે પણ એક વખત ચોક્કસ બનાવજો, જેથી કરીને છે તે આ ઠંડી રોટલીમાંથી છે તે બેસ્ટ એવા છે તે આ રીતના ગુલાબજાંબુ બની જશે અને છે તમારે વેસ્ટમાંથી બેસ્ટ એટલે છે તે ઠંડી રોટલીને પણ ફેંકવી નહીં પડે. તો હવે તમને હું બતાવું છું કે અંદરથી પણ કેવા આપણા છે તે ગુલાબજાંબુ બને છે તે, કેમ કે આમ તો છે તે આપણે જોઈએ છે કે તો એમ જ લાગે છે કે મોઢામાં પાણી આવી જાય, પણ અંદરથી તમને બતાવું છું કે આપણા ગુલાબજાંબુ કેવા સોફ્ટ એવા બને છે તે. તો આ રીતના તમે જોઈ શકો કે કેવા સરસ મજાના છે તે આપણા ગુલાબજાંબુ રેડી થઈ જાય છે. આ રીતના જે રીતના આપણે છે તે બજારમાંથી લેતા હોય તે ગુલાબજાંબુ જેવા હોય તેવા જ છે તે આપણા આ પણ ગુલાબજાંબુ રેડી થાય છે. તો આ રીતના તમે પણ છો રોટલીમાંથી ક્યારેય ન બનાવ્યો હોય તો ઠંડી રોટલીમાંથી છે તે ગુલાબજાંબુ બનાવી અને તમે પણ ખાશો, તમારી ફેમિલીને અને તમારા બાળકોને પણ ખવડાવશો, જેથી કરીને છે તે બધા છે તે પેટ ભરીને ખાઈ શકે અને કોઈ પણ પ્રકારનું હાનિકારક નથી. કેમ કે તમે લોકો છે તે બ્રેડમાંથી બનાવો છો કે કોઈ પણ પછી છે તે ટોસ્ટ છે, બિસ્કિટ છે તેમાંથી પણ બને છે, તો તેમાંથી તમે બનાવો છો તો તે છે તે ગુલાબજાંબુ છે તે એટલા બધી છે તે બહુ છે તે ખાવશો તો છે તે હાનિકારક પણ બની શકે છે. પણ આ ગુલાબજાંબુ છે આપણે છે તે રોટલીમાંથી બનાવેલા છે ને ઘરની ચીજો આપણે વાપરેલી છે, એટલે છે ક્યારેય છે તમે ગમે એટલા ખાશો તો પણ છે તે જરાય હાનિકારક પણ નહીં બને. તો તમે પણ ચોક્કસ બનાવશો અને નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરી દેજો. કોમેન્ટમાં બતાવશો તમે આ રીતના ક્યારેય ગુલાબજાંબુ બનાવી હશે કે નહીં તે.